હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. અને અત્યારે વાગી ગયા છે સાડા આઠ ને અમારે રિયાંશભાઈ અત્યારે અહીંયા રમે છે ને બોલવાની કોશિશ કરે છે. અમારા રિયાંશભાઈ થોડુંક હમણે બોલ છે. રિયાંશભાઈ રિયાંશભાઈ હવે ઊંધા રહી રહીને થાકી ગયા. તો આપણે એને હવે ખોડાવી દઈએ ને આપણે ત્યાં તો ગેરેજ જવાનો ટાઈમ થઈ જશે. આ અમારા રિયાંશભાઈ નો અવાજ તમને કેવો લાગ્યો એ કમેન્ટ કરજો. તો આપણે રિયાંશભાઈને ઘોડિયામાં હુવડાવી દઈએ. તો આપણા રિયાંશભાઈને ઘોડિયામાં હુવડાવી દીધા છે ને અત્યારે તો જાગે છે. તો વરસાદ બંધ થઈ ગયો છે ને આપણે હવે નીકળશું ગેરેજે. તો ગેરેજે જવા રેડી થઈ ગયા. તો આપણે ગેરેજે ઘરે પહોંચી ગયા છે અને વાગી ગયા છે એક ને દસ ને અમારે ઝરમર ઝરમર વરસાદ પણ ચાલુ હતો ને અમારા રિયાંશભાઈ પણ અત્યારે આરામ કરે. ને તો આપણે જમી લઈએ ને જોશું કે જમવામાં શું શું છે. તો આપણું જમવાનું રેડી થઈ ગયું છે. જમવામાં છે ખીચડી અને ભીંડો અને રોટલી. તો આપણે પહેલાં જમી લઈએ. તો આપણે જમી બમીને કમ્પ્લીટ થઈ ગયા ને અમારા રિયાંશભાઈ અહીંયા તમે ને અત્યારે ઝરમર ઝરમર વરસાદ પણ પાછો ચાલુ થઈ ગયો.
નીચે જ નહીં ઊંઘી આવતું એ દેખાય. આ બધું દેખાય સીધું.
આપણે પછી ફેર આવે.